ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના મારા વિડીયોમાં. તો આજે આપણે કંઈક અલગ જ લઈને આવી ગયા છીએ. તો તમને હું વિડીયોમાં બતાવીશ આજ શું લઈને આવ્યો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો આજે આપણી પાસે આવી ગઈ છે ડોમ્સની આર્ટ જાનિયા kit. જોઈ લ્યો, આ રીતની છે આનું પેકિંગ. આમાં કેટલી કેટલી વસ્તુ આવશે એ હું તમને બતાવીશ વિડીયોમાં. આપણે આને ખોલીને જોઈ લઈએ કઈ વસ્તુ છે, કેટલી બધી આવી છે બતાવું તમને. આજે બધી નવી કીટો આવી છે જે ચિત્રના શોખીન યોદ્ધાઓ માટે છે. જોઈ લ્યો, આ રીતનું પેકિંગ છે આનું બોક્સમાં. ખોલીને બતાવું. જો, આમાં એટલી એટલી વસ્તુ આવવાની છે. જો, આમાં બ્રશ ને બધું હારે જ છે. આમાં બતાવી દઉં તમને કઈ કઈ શું શું છે. જોઈ લ્યો, આમાં વોટર કલર છે, બ્રશ પેન છે, પછી bio colour pencil, drawing pencil, oil pastel colour, પછી રિટ્રેકેબલ ઇરેઝર, જે આપણે આ ટકટકિયાવાળું રહ્યું ને નીચે આવડું આ એ, પછી બ્રશ છે અહીં ઉપર એ, પછી શાર્પનર ટૂલ, આ બધું છે આમાં. એક આ રીતની kit છે. પછી એમાં એમાં એક બીજી આવી છે, આ ત્રણસો પચાસવાળી હતી. એક આ છે, આ આ જોઈ લ્યો તમે, આ ડોમ્સની આર્ટ આર્ટ પ્રેસ નેક્સ્ટ એનું નામ એવું છે. પછી આ ચારસો પચાસમાં રહેવાની છે. તમને ખોલીને દેખાડી જ દઉં. પેકિંગ બધું ટાઈટ આવી. જો આ રીતનું રહેવાનું. સુટકેટ ટાઈપ છે, આમાં બધી વસ્તુ છે. જોઈ લો, આ કેબલ ટાઈ મારેલી છે, પેક આવે. ગિફ્ટમાં હાલે, છોકરાને દીધું હોય ને તો. જોઈ લ્યો, આ રીતનું છે કંઈક સુટકેટ. આમાંય તમને કહી દઉં કઈ કઈ વસ્તુ છે. આમાં પેન્સિલ કલર છે, પછી bio colour wax crayon, oil pastel colour, પછી બાયો કલર પેન્સિલ, પછી પ્લાસ્ટિક ક્રેયોન એટલે colour, water colour pen, pencil, પછી સંચો, ઇરેઝર અને ડ્રોઈંગ બુક. આમાં આ વસ્તુ બધી આવવાની સારી. તો જોઈ લો, આમાં અલગ જ પેન્સિલ છે, કંઈક ડબલ બાજુ એ રીતની રહેવાની. આ kit સારી જ છે, જોઈ લ્યો. આ બધી આપણે ખોલતા નથી અત્યારે, કારણ કે પેક કમ્પ્લીટ આવેલી છે. એમાં એમાં એક આ છે, જોઈ લ્યો. આનું નામ છે doms જુનિયર આર્ટ kit. જો, આની પ્રાઇસ છે ત્રણસો એંસી. આમાં પહેલું કલર બુક આવશે, બીજું પેન્સિલ આવશે, પછી કલર પેન્સિલ આવશે, પછી પ્લાસ્ટિક ક્રેયોન આવશે એટલે કલર જ તે, વેક્સ ક્રેયોન આપણે મીણિયા કલર, પછી વોટર કલર ઓલા કેક કલર ડબ્બીમાં આવે એ, પછી મોડલિંગ ક્લે એટલે એ છ કલરમાં આવે, એ રમવાની આવે એવી, પછી વોટર પેક કલર આવશે અને ઇરેઝર. આમાં એટલી વસ્તુ આવવાનું છે. ત્રણસો એંસી રૂપિયામાં આવશે. એને હું ખોલીને બતાવું તમને. આ બધી આજે જ આવી છે, જોઈ લો, નવી નવી છે બધી. છોકરાને કંઈક નવું નવું બતાવી એમાંય મજા આવે. જોઈ લો, આ આમાં આમાં થેલો આવવાનો, ખંભે ટીંગાડીને છોકરા જઈ શકે. જો, આ રીતનું પેકિંગ આવશે આમાં. આપણે તમને કીધી બધી વસ્તુ આમાં આવવાની છે, જોઈ લ્યો. જો, તો આજે આ નવી બધી કીટો આવી ગઈ છે, એટલે તમારી હારે વીડિયો શેર કરી નાખ્યો. તો આજના વિડીયોમાં તો બહુ જાજુ કંઈ છે નહીં, આ બધી કીટો જ આવી હતી. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.